નહીં હમણાં એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા, બાયું બેઠી બેઠી નખ ઘસ્યું છું. મેં બેનો શું કરો? મને કે નખ ઘસીએ ભાઈ. હું કહું પણ શું કામ? એ કે રામદેવજી મહારાજ કીધું નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. મેં કીધું એણે એની આંખ્યું ન હરખી કરીને તમે શું આ ધંધે સીડ્યા? હકીકત છે આમાં, આમાં ખોટી સલાહ ન લેવી, આપણને મોજ આવે એ જ કરવું. આ યોગા ફાવે તો કરજો, ભગવાનની કૃપા આવે તો, બાકી કઈ ભગવાને આ શરીર તોડી નાખવા ના આપ્યું. ઘણા તો હવાના પરમાં હોશ વાટે હૂફ હૂફ હૂફ, આપણે એમ થાય કે આને ઊભી ઉધરસ સડી છે હું આને. અરે મને બહુ ગમે છે આ બધા. સવારમાં ટીવી ચાલુ કરું તો બે ત્રણ બાપુ આવે. યોગા તો ફુગા ઘોડે નીકળે મારા. હમ પછી એમાં રામદેવજી મહારાજ સારા સો ટકા સાહેબ કઈક ને એ સારા સારા રોગ મટ્યા છે. હા, કઈક ગુજરી ગયા એ સાપ આમ નથી આવતું. આમાં ભાઈ લાભે થાય ને ગેરલાભે થાય ભાઈ, આમાં તો નકુસામાં આંગળી છે. કોક વળી ભાઈડ્યો તો ઠીકો મારીને કાઢ લે ને, બાકી ઘણા એ મારી હલવાઈ ગયા. તો હું તો એકવાર ટીવીમાં જોતો હતો, બાબા પૂછતા હતા બધાને પૂછે ને, અચ્છા કહાં સે આઈ હો આપ, કહાં સે આઈ? એક દીકરી બિચારી બોલતી હતી, બાબા મેં કર્ણાટક સે આઈ હું. અચ્છા કર્ણાટક સે, દેખો દેખો क्या तकलीफ था? बाबा हमारे परिवार में हमारे वडील को कैंसर था, आपकी दवा और आपका योगा से ओ, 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 अच्छा हो गया। देखो देखो कैंसर मट गया, देखो हम सारे विश्व को योगे में लेना चाहते। जाने खूब आम लेवा हुआ है। अच्छा आप कौन कौन आए हैं? बाबा मैं और मेरी सास। अच्छा सास भी आई है, सास कहाँ है? तक बाबा आपने बोला था ना सास को बाहर छोड़ो, એટલે ગેટ की बाहर छोड़ के आई। એટલે ઊંધું હું કામ લ્યો બિચારો, એ શ્વાસ છોડવાનું કે તમે તમારે હાહુન બહાર મૂક્યા હો. એટલે બેનો નખ ઘસતા. મેં કીધું બેનો શું કરો? મને કે નખ ઘસીએ ભાઈ. હું કહું શું કામ? કે નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. હું કહું હા કહો બીજું હું. બધાય બેનો નખ ઘસતા હતા, એક બેન નખ નહોતા ઘસતા, એક બેન તો આમ બેઠા હતા. મેં કીધું ઠંડી છે એટલે બેઠા છે. એટલે મેં કીધું બેન તમે કેમ નખ નથી ઘસતા? એ કે ભાઈ મારે વધારે ઘાય ગયા મૂછું મળી ઉગવા. જો કરો જો સાળો. એ એ કોઈ પણ વ્યક્તિ એ એ એ શક્તિના સાથ વગર ચાલી ન શકે. મારો કહેવાનો અર્થ, કીર્તિદાનભાઈ ગાયું છે, શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત. ભગવાન શિવ મહાન છે એનું કારણ કે એ એમની સાથે પણ બબે શક્તિ છે. અને શિવ એટલે જેની જેની જટા મોટી હોય અને જેના મસ્તકમાં ગંગા વહેતી હોય એ શંકર.
જટા મોટી એટલે કે આવો પરિવાર જેનો મોટો હોય અને એ જ પરિવાર એટલો મોટો હોવા છતાં પવિત્ર ગંગા જેવા જ એના એમ કહેવાય મસ્તક માલી વિચારો બહાર નીકળતા હોય, જગતના કલ્યાણ થાય એવા, એ મોટામાં મોટો શંકર. બીજા ઓલા મોટા બાપુને આપણે ક્યાં જોયા કરે? આનાથી મોટો શંકર ન હોઈ શકે. જેનો પરિવાર સારો, જેના વિચારો સારા. સાહેબ જમાયો આવે આવીને રૂપિયા ઉડાડે, નાની માના ખેલ કહેવાય. આ પરિવારને જમાયો હારા ડોહા મળ્યા, નકર જમાયો તો વળ ખાઈને બેઠા એક કોઈ છે કે અમારી છામો જ નથી જોતા. <laughs> તમારે સામું જોયું એટલે તમે હલવાના ડોહા. એને બદલે સાહેબ એ લોકો એટલા બધા મોજમાં, આ પરિવારને એ એ સગા મળ્યા તોય સારા મળ્યા, કહેવાનો અર્થ એ છે. નકર તો પ્રસંગના ટાણે ઓહલાવીને ઊભો રહે એ હગો. આપણે કહીએ ને અમારે સગા વાલા આવ્યા, હગાય નો ખાશે ને વાલાય નો ખાશે, પણ હગા જ્યારે વાલા મળે થાવા ત્યારે માની લેજો કે તમારી ઉપર તમારા ઈષ્ટદેવ શંકરની પૂરણ કૃપા. હગા વાલા થઈ જાય, નહીતર હગા વાલા ન થાય. હગો કોને કહેવાય? પ્રસંગના ટાણે ઓહલાઈને ઊભો રહે, હું નહીં આવું. છોકરાની જાન જૂતી ગઈ હોય, ગાડીઓ બધા સેલ્ફ મારીને પીડ્યા પીડ્યા એસી, ભાઈ શું વાર છે, ક્યારે ચાલવાનું? કે મોટો બાપુ ન થયો. અને મોટો બાપુ એ ગમાણમાં પડ્યો ઓળખાય, અમને ક્યાં પૂછો છો કોઈ? ગાડીમાં બે ગમાણમાં લઈ યારું કરશે, એની કરતા ગાડીમાં બે. જેના સદવિચાર, સારા વિચારો હોય. અને બીજી વાત એ છે કે અહીંયા સોમનાથની ભૂમિમાં, આ ભૂમિ, આ દરિયાકાંઠે અહીંથી ભારત પૂરું થાય સાહેબ. અને આ જગ્યા એવી છે ભૌગોલિક રીતે તે સાહેબ, પરચાની વાત હું નથી કરતો. આ સૃષ્ટિમાં પવનની ઠપાટની શરૂઆત થાય ને, અહીંયા જ્યાં પવન આવે ને એ બીજે ક્યાંયથી નથી આવતો, ડાયરેક્ટ અનંતના ઘરની લહેર અહીંયા આવે છે. અહીંયા અહીંયા લખ્યું છે, અહીંયા ઓલો ગોળો માર્યો ને ત્યાં વાંચી લેજો, કારણ કે એકદમ આપણે એ એ એ આ પૃથ્વી પર જ્યારે પવનની શરૂઆત થાય એ અહીંથી થાય છે. આ ભારત આમ થયું મહાન નથી દઉં, નગર એટલે એટલા બૂસ મારવું છે તોય ભારત મહાન કહેવાય. એટલે કાંઈ કાંઈ હાવ કાંઈ બધાય કાંઈ હારાય છે એવું લાગે તમને? સાલું ખટારે ટડ સોરી લે. હે ઈ કેમ કોઈ તો અઘરામ અઘરું. હે છતાં એક એવો મહાપુરુષ થઈ જાય એટલે એ બધાને ઢાંકી દે. પણ સે સારું એ એ મૂળ વાત એ છે કે એ શક્તિના સથવારા વગર તમે જીવી ન શકો. પછી કાંઈ બાટલામાં શકતા ન હોય. કોઈ ડોક્ટરો બેઠા માફ કરજો, ઘણા એમ કહે કે શક્તિનો બાટલો ચડાવે, બાટલામાં શકતું હોય, બાટલામાં શક્તિ હતી એ પ્લાસ્ટિકમાં રહે, અને હાથી કે જેવું નિશુના હાથમાં રહેતા છે એ બાટલા. વીસ જણા પકડી ન ઘટી જજો, શક્તિનો બાટલો છે લગાડી દે.
એટલે મને શક્તિ શબ્દ બહુ ગમે. શક્તિ કહેતા અંદરની હવા. તમે ફાટ્યા ફરો એનું કારણ એ છે કે જે પુરુષ સમાજમાં સાહેબ ફાટો ફરતો હોય ને એનો પરિવાર બહુ સારો હોય, ઘરે શક્તિ સારી હોય, એ જ બહાર પાવર કરી શકે. આ ટાયર છે ને ગાડીનું ટાયર, એ પુરુષ છે, અંદર હવા છે ને એ સ્ત્રી છે. લ્યો હવે નક્કી કરો, હવા વગર તમે હાલી શકો? ભલે ને તમારી પાસે કોઈ પણ વર્લ્ડની કોઈ પણ રોલ્સ રોય હોય કે હોડી હોય કે હોડી હોય કે સફારી હોય કે ફરારી હોય કે ભાઈએ કીધું એવી હમર હોય કે પછી મારી જેવી ભમર હોય, હે એકે ટાયરમાં હવા ન હોય તો એ હવા છે એ સ્ત્રી છે. એક દી હવાએ ટાયરને કીધું કે એ મોટી નકશી વાળાઓ. પછી જો સાહેબ, જેવી ગાડી એવી ટાયરની નકશી, જેમ જેમ વીઆઈપી ગાડીમાં વયા જાય એમ નકશી નાની થતી જાય. પ્લેનમાં જાઓ તો ખાલી લીટી, નકશી નહીં, આડી આડી નકશી બિલકુલ નહીં. આવો ગામડામાં ટ્રેક્ટરને આવડા આવડા કાતરા નકશી છે. એટલે એ હવાએ ટાયરને કીધું કે તમે એકસો ને સાઠ ની સ્પીડે કાકરા ઉડાડે જાવ ને ટાયર, પણ અંદર ડોહીઓ મેં બેઠ્યો ને એટલે ઉડે જાવ બધી. તા ટાયરે કે આપણા થોડા હકના રે કાકા. ટાયર બોલ્યો કે એ હવા હવા ઈ એ તો કડક આવરણ રાખીને અમે બહાર બેઠા એટલે નગર તમે કારણ ઢોળાઈ ગયું હોવ. એ બે વડસેડ કરતા હતા ને તેનો છોકરો વાલ બોલ્યો કે એ બાબા પૂજી તે તમે બે હકના રહેજો, બાકી વૈશમાલે અમે સટકી ગયા હતા બે ઢોળાઈ જાઓ. આ ભગવાન શંકર પાસે બીજું કાંઈ ન માગતા, એને એટલું જ કહેજો કે અમે જે કાર્ય કરતા જઈએ છીએ ને મારા બાપ તારી કૃપાથી અમારી પાસે સંપત્તિ બહુ છે, અને કદાચ સંપત્તિ નહીં હોય ને તો અડધા રોટલામાં આખું ઘર ચલાવી લેશું, પણ અમારા ઘરમાં આવા સંસ્કાર ન ખૂટવા દેતો. અમારી આવનારી પેઢીઓ એ તારું સંસ્કારને તારા નામ ઉપર જીવી જાય છે. જો એ સંસ્કાર મળી જાય તો જ મજા આવે, નહીંતર હવે તો જો આ બધા આપણે આ છોકરાઓ અત્યારે વધારે તો ફિલ્મ ને ક્રિકેટ હોય તો તો આપણે હામું નથી જોતા, અને તેંડુલકર આઉટ થાય તો આપણે હામું હાવ ન જોવે, ખાય નહીં બપોરે, ક્યાં રમે જ છે કોઈ, તો તું જા, હું કામ તેંડુલને કરની હું ઉપાધિ કર. આપણે કઈ જમી લે ને ભાઈ, શું જમે, રમવું ક્યાં કોઈને, એ તારો બાપ બીજું જમી ગયો હશે, તું જમી લે ને. સો ટકા ભારતનો ખેલાડી આઉટ થાય એ એ નારાજગી હોવી જ જોઈએ, પણ આટલી બધી ન હોવી જોઈએ. હા હાવ હાવ થઈ ગયો. હવે તો આ બહેનોની ટીમ ટીમ શરૂ થઈ રમવામાં, બહેનોય ક્રિકેટ રમે, બહુ સરસ રમે. હા, હમણાં ઓસ્ટ્રેલિયા રમી આવી આપણી દાદા દીકરીઓ, ઓસ્ટ્રેલિયન ટીમ ગઈ આપણી, ત્યાં રમવા ગયા, ટોસ ઉલાડ્યો સ્વરૂપ આમ, અને આપણી દીકરીઓ ટોસ જીતી ગઈ. કે પેલો તો આપણે જ લઈને દશામાનું નામ લઈને મંડાણીઓ રમવા.
મીંડલા નાખી દીધા ટોપીઓમાં, હેલ ને મેટ બે ચડાવ્યું. મેટ ઘીરે હતા, હેલ પોતે હારે હતા. અને દીકરીઓ મંડાણીઓ સાહેબ પચાસ ઓવરમાં બસો રન જીકી નાખી. અને આપણા અહીંથી જોવા ગયા થઈએ તિરંગા ટેં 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 ટેં. એમાં પછી ઓસ્ટ્રેલિયાની દીકરીઓનો વારો આવ્યો દાવ લેવાનો. આપણી દીકરીઓ ફિલ્ડિંગમાં આવી, પણ સાહેબ આપણી બોલિંગ એટલી બધી ફેલ ગઈ અને એ દીકરીઓ હું પી ગયો એ ઓસ્ટ્રેલિયાનું, મારો રામ જાણે. વીસ ઓવરમાં દોઢસો રન જીકી નાખ્યા ફટાફટી. વીસ ઓવરમાં દોઢસો રન. હવે પચાસ રન જીતવા માટે વિકેટો બધી પડી ને ત્રીસ ઓવર પડી. આપણા એ ગયા હતા બધા જ્યારે ત્રિરંગા લઈને ઢે ઢે એ બધા હકેલ હકેલ બે જાય, પૂરું થઈ ગયું. હવે નો જીતે, પૂરું થઈ ગયો. હા, કેવા વિશ્વાસથી આવ્યા હતા, બધું માથે ગયો બધું. હા, અને વીસ ઓવર પછી લંચ નાસ્તો આવ્યો, ચા પાણી પીધા આપણી દીકરીઓએ, ઠંડા પીણા પીધા. અને સાહેબ વીસ ઓવર પછી જે આપણી દીકરીઓ મેદાનમાં આવ્યું, પણ ઠંડા પીણા અરે હું પીધું એ મારો રામ જાણે. પાંચ જ ઓવરમાં ઓલ આઉટ ઓસ્ટ્રેલિયા. ખાલી પંદર રન આપ્યા. ઓસ્ટ્રેલિયન મોઢામાં કોળિયો લઈ લીધો, ઓલ આઉટ. તાતો ઓલા ટેં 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 ફડાક્યા મળ્યા ફોડવાન તો. હા, જીતી ગયા બાપુ, બરાબર છે ને? મેચ રમવા જાવ છે, બરાબર. મળ્યા પાછા આમ ધજા પતાકા ને બધું ઉડાડવાનું. ઓલા ત્યાં તો ઘણા મેચ જોવા જાય તો પંપુડા લઈને જાય. આપણે એમ થાય મેચ જોવા આવ્યા પંપુડા વગાડે. એ આપણી દીકરીઓ જીતી ગઈ સાહેબ. અને કપ લઈ અને પરત ભારત આવવા માટે જે હવાઈ અડ્ડે પહોંચ્યા એરપોર્ટ, તો ત્યાં આપણા પત્રકાર મિત્રો ગયા. આગળ ઘણા બધા આપણા પત્રકાર મિત્રો અહીંયા હતા, હુઈ ગયા છે, અમુક બેઠા. ત્યાં કેમેરા લઈને પગી ગયા આમાં. તો આપણા કેપ્ટન બેન ઊભા હતા બે હાથમાં મીંડલા પકડીને કે આવો ભાઈ આવો. કે આ આવ્યા બેન. એટલે આપણા પત્રકારોએ પૂછ્યું કે બેન અમારે તમને પૂછવું છે કે તમે વીસ ઓવરની અંદર ન વિકેટ લઈ શક્યા, ન રન અટકાવી શક્યા, અને પછીની પાંચ જ ઓવરમાં એવો કયો ચમત્કાર થયો તો તમે આખી ટીમને ઓલ આઉટ કરી? તો આપણી દીકરી કે હાસુ કહી દે, આપણા બાપનું શું જાય, જીતીને તો વૈયા જ આવ્યા છે. એટલે પછી આપણા કેપ્ટન બેન હતા ને એને કીધું કે ભાઈ સાંભળો, એમાં એવું છે, પછી લંચ આવ્યો ને પછી અમે નાસ્તો કર્યું, પછી ઠંડા પીણા આપ્યા. એમાં એકલા ઠંડા પીણા નહોતા, હા, તમે દાંત કાઢો એવું નહોતું. પણ ભાઈ એકલા ઠંડા પીણા નહોતા આપ્યા, હારે હારે એક એક ચિઠ્ઠી આપી હતી. જે બહેનો બોલિંગ કરે ને એ બહેનોને એક એક ચિઠ્ઠી આપી હતી અને એમાં એટલું જ લખ્યું હતું કે બહેનો, આપણે મેચ હારી જશું, બધોય આધાર તમે જે બોલિંગ કરો છો એના ઉપર છે. હવે એક કામ કરો, એક બહુ સારો રસ્તો અમને સૂઝ્યો છે. તમે જ્યારે બોલિંગ કરો અને ગ્રાઉન્ડમાં આવો અને જ્યારે બોલિંગ કરવા માટે તમે જ્યારે ગ્રાઉન્ડ ઉપર રનિંગ લ્યો છો ત્યારે તમારી સામે સ્ટમ્પડા છે, એ સ્ટમ્પ છે એ મગજમાં કાઢી નાખો. સાક્ષાત તમારા સાસુ ઊભા છે એ લક્ષમાં લઈને પછી તમે બોલિંગ કરો. પછી તમને લાગે ઘા ફેલ જાય એમ, ધણેડાટી છૂટાવી દીધી હો. પણ સારા વિચાર આવે ત્યારે મને આ તખતદાનની કવિતા મને સાહેબ બહુ ગમે છે. આવો આનંદ ક્યારે આવે સાહેબ? આજ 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 તમે ઉત્સવ જુઓ તમે. આવી રામ કૃપા એને રોજ દિવાળી, બાપુ આવા રંગના ટાણા રે. આ શિવ કૃપા એને રોજ દિવાળી, કૃષ્ણ કૃપા એને રોજ દિવાળી, બાપ આવા રંગના ટાણા રે. પણ આવા હારા કામ કરે એ એની કોઠીએ કોઈ દી, એ જી કામ કરે એ એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. પણ એ જી અલગારી કે એ જી આળ હું થઈને ન આળખ્યું ખોવું રે, મોજ મારે મોજ મારે. ક્યા બાત યો યો હા મારા બાપ હા.
પણ અલગારી કે આળવું થઈને ન આળખું ખોવું રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે.